વિજ્ઞાન ગુર્જરી વિજ્ઞાન ભારતીનું ગુજરાતી યુનિટ અને ઇસરોના સહયોગથી સ્પેસ ઓન વ્હીલ્સ અંતરીક્ષ વિજ્ઞાન જન ધન સુધી પહોંચાડતો અનોખું મોબાઈલ મ્યુઝિયમ તારીખ 8/1/2026ના રોજ ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ દ્વારા ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવેલ છે. આ સાથે ચિલ્ડ્રન યુનિવર્સિટી દ્વારા ઇનોવેટિવ ટોયઝ વાન પણ પ્રદર્શનમાં મૂકવામાં આવેલ છે. તારક ચિહ્ન ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા ઇસરો અને વિજ્ઞાન ગુર્જરી વિજ્ઞાન ભારતીનું ગુજરાત યુનિટના સહયોગથી સ્પેસ ઓન વ્હીલ્સ નામની નવીન પહેલ શરૂ કરવામાં આવી છે. આ પહેલ હેઠળ એક વિશેષ રીતે સજ્જ બસને ફરતું વિજ્ઞાન મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે, જે ભારતની ગૌરવપૂર્ણ અંતરિક્ષ સિદ્ધિઓને જનતા સુધી પહોંચાડે છે.
આજરોજ ઇસરો દ્વારા જે આપણું સ્પેસ, અવકાશમાં જે ભારતની પ્રગતિ છે, શરૂઆતથી માંડીને અત્યાર સુધીની જે પ્રગતિ છે, એનું સ્પેસ ઓન વ્હીલ એટલે કે બસમાં આ બધાના ટેબ્લો મૂકી અને એમનું બાળકોને જ્ઞાન મળી રહે એ માટેનું આજનું આ પ્રદર્શન છે. આ સાથે ચિલ્ડ્રન યુનિવર્સિટી, જેડા અને વિજ્ઞાન ભારતી, આ ચારેય સંસ્થાઓ દ્વારા અમરેલી નગરના બાળકોને આ બધી માહિતી, જ્ઞાન મળી રહે એ માટેનો આજનો આ કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી દ્વારા કરવામાં આવ્યું છે. અને અત્યારથી હવે અમરેલીની તમામ સ્કૂલના બાળકો વારાફરતી આ પ્રદર્શન નિહાળશે અને જે આપણો અવકાશમાં જે આપણું વિજ્ઞાન, જે ભારતે પ્રગતિ કરી છે, એમનું અત્યારે અહીંયા બેઠા, અમરેલીમાં બેઠા બેઠા એમને માર્ગદર્શન મળી રહે અને આ બાળકોમાં જે શક્તિઓ છે, વિજ્ઞાન અને ગણિત વિશે એની શક્તિઓ ખીલે એ માટેનો આ અમારો પ્રયત્ન છે. અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ માટે જે આ ટીમ ત્યાંથી આવી છે તેમનો અને ભારત સરકાર એટલે કે ઇસરોની ટીમ અને ભારત સરકાર, ચિલ્ડ્રન યુનિવર્સિટી ટીમ, આ તમામનો હું આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વતી આભાર માનું છું.